આજે આપણે જોવાના છીએ ડિઝાઇનર લહેંગાની નવી રેન્જ. મતલબ કે અગર વાત કરું ને કે આપણી પાસે જે વેરાયટીઝ હોય છે જે લહેંગામાં, એ કલેક્શન જે છે એ આપણી પાસે સ્ટાર્ટિંગ રેટ મળી જાય છે માત્ર સેવન નાઇન્ટી ફાઇવ રૂપીસથી. સાતસો ને પંચાણું રૂપિયાથી લઈને બે લાખ રૂપિયા સુધીની રેન્જ તમને અહીંયા અવેલેબલ થઈ જાય છે. આ એક ફેક્ટરી આઉટલેટ છે એટલે ફેક્ટરી રેટમાં જે છે તમને આર્ટિકલ્સ અવેલેબલ થઈ જશે. જો તમે પણ બિઝનેસ પર્પઝથી પણ આપણી સાથે જોડાવા માંગતા હો અને પરચેસિંગ કરવા માંગતા હો તો ડિરેક્ટ ફેક્ટરી રેટથી તમને આર્ટિકલ્સ અવેલેબલ થઈ જવાના છે. અને જો તમે પર્ટિક્યુલર જે છે સિંગલ પીસ અહીંયાથી પરચેસ કરવા માંગતા હો તો સિંગલ પીસ પણ તમે અહીંયાથી પરચેસ કરી શકો છો, એ પણ ડિરેક્ટ ફેક્ટરી રેટમાં. પહેલા તો આ લહેંગાની ડિઝાઇન જોઈ લો જે મેં વેર કરીને રાખેલું છે. ટોટલી ગોલ્ડન હેવી લુકમાં જે છે આમાં તમને હાઇલાઇટેડ કોન્સેપ્ટ મળશે. અને લહેંગામાં તમે જોઈ લો કે આમાં જે છે તમને ફિગર કોન્સેપ્ટનો પણ બહુ ફાઇન કોમ્બિનેશન મળવાના છે. પેચ કોન્સેપ્ટ યુઝ કરવામાં આવેલા છે. વેલ્વેટ બેઝડ આ લહેંગો જે છે ટોટલી, મતલબ ચણિયાચોલીમાં અગર વાત કરીએ ને તો આ ટાઈપની વેરાયટીઝ આજકાલ બહુ જ વધારે ટ્રેન્ડિંગ કલેક્શન જે છે માને છે અને લોકો પરચેસ પણ કરે છે. બહુ બધા લોકો આ લોકો ઓર્ડર પણ કરે છે. તો આ ટાઈપના lehenga હવે ઓર્ડર કરવાની જરૂર નથી, કારણ કે ઓર્ડરથી બનાવડાવશો તો બહુ વધારે કોસ્ટિંગ તમને આવશે. ચાલીસથી પિસ્તાલીસ હજાર તો ફિક્સ પકડીને જ ચાલો. પણ એ જ lehenga જે ચાલીસથી પિસ્તાલીસ હજારમાં મળે છે એ જ lehenga આપણી પાસે અહીંયા ફેક્ટરી રેટમાં દસથી બાર હજારમાં મળી જાય છે. એક દુપટ્ટો તો છે જ જે નેટનો છે, પણ સાથે સાથે છે ને આજકાલ આ પણ બહુ જ વધારે ટ્રેન્ડ કરે છે કે તમને આમાં જે છે સાથે એક બીજો એક્સ્ટ્રા દુપટ્ટો પણ મળી જાય છે. મતલબ આને તમારે થોડુંક સ્ટાઇલ કરવું પડશે તમારા હિસાબથી, પણ જો એક મહારાણી જેવું લુક જોઈતું હોય ને તો ડેફિનેટલી આ ટાઈપના કોન્સેપ્ટ જે છે આજકાલ બહુ જ વધારે એક રન થઈ રહ્યા છે. જો તમારે શોર્ટ દુપટ્ટા જોઈતા હોય વન સાઇડેડ તો એ પણ તમને આમાં એક્સ્ટ્રા એડિશનલ મળી જાય છે. અને નેટના દુપટ્ટાને પણ તમે એકદમ ફાઇન રીતે ડિઝાઇનર કોન્સેપ્ટની જેમ જ તમને યુઝ કરવા માટે મળવાનો છે. તો આ ટાઈપના કોન્સેપ્ટ જે છે એ તમને આજની વિડીયોમાં જોવા મળશે. હવે તમારે આ ટાઈપના કલેક્શન જે છે પરચેસ કરવા હોય ને તો સિંગલ પીસ પણ તમે પરચેસ કરી શકો છો, પણ એમાં એક ટર્મ્સ એન્ડ કન્ડિશન રહેશે જેમાં પાંચ હજારથી ઉપરની રેન્જ તમારે સિલેક્ટ કરવાની રહેશે. તે જો તમે પાંચ હજારની ઉપરની રેન્જ સિલેક્ટ કરશો તો તમને સિંગલ પીસ lehenga અવેલેબલ થઈ જશે. સાઇડર લહેંગામાં પણ આપણી પાસે બહુ બધી વેરાયટીઝ છે અને બ્રાઇડલમાં પણ બહુ બધા આર્ટિકલ્સ છે. કેશ ઓન ડિલિવરી જોઈતું હોય તો પાંચ હજારની ઉપરની રેન્જ સિલેક્ટ કરવી કમ્પલ્શન છે અને એમાં પણ થર્ટી પર્સન્ટ એડવાન્સ જે છે તમારે પેમેન્ટ કરવાનું રહેશે. Because જે આપણી પાસે આર્ટિકલ્સ જે છે, હા, એના કોઈ ચાર્જિસ આપણે એડવાન્સ નથી લેતા. આપણે ટ્રાન્સપોર્ટેશન ચાર્જિસ જ આપણે જે છે થર્ટી પર્સન્ટ તમારે પે કરવાના રહેશે. બાકીનું કલેક્શન જ્યારે તમારા ઘર સુધી પહોંચી જાય છે એ પછી તમારે પે કરવાનું રહેશે. All over India cash on delivery provide કરીએ છીએ અને વર્લ્ડ વાઇડ જે છે બાય શિપિંગ તમને કલેક્શન મળી જશે. અને પાંચ હજારની અંદરની રેન્જ પણ તમારે સિલેક્ટ કરવી હોય તમે સેટ વાઇઝ પરચેસિંગ કરી શકો છો, જેનું તમારે એડવાન્સ પેમેન્ટ અહીંયા કરવાનું રહેશે. તો આજે બધા જ કલેક્શન જે છે હું તમને વેર કરીને બતાવું છું, જેથી કરીને તમને એક આઈડિયા મળી શકે કે આ પહેર્યા પછી જે છે આનો લુક કેવું આવવાનો છે. આ લહેંગાની વાત કરીએ તો આમાં તમને જે છે ડાર્ક અને લાઇટ કલરનું કોમ્બિનેશન જોવા મળશે, જેમાં તમે જોઈ શકો છો લાઇટ કલર પણ યુઝ કર્યું છે અને પેચ યુઝ કરી અને ડાર્ક કલર્સ પણ યુઝ કરવામાં આવેલા છે.
ઓવરલુક જોઈ શકો છો કે આપણી પાસે આમાં જે છે એ કલીવાળું જે પેટર્ન હોય છે એ ડિઝાઇન કરવામાં આવ્યું છે. બ્રોડ બોર્ડર કોન્સેપ્ટ તમને આમાં મળી જાય છે. હેવી જર્કન ડાયમંડ્સ અને સાથે સાથે જે છે વેલ્વેટનું કોમ્બિનેશન લીધેલું છે, તો ઓલરેડી મતલબ જે આનું ફેબ્રિક છે એ આપણે બેસ્ટ જ યુઝ કરેલું છે. તો આ ટાઈપના પણ બ્રાઇડલ કોન્સેપ્ટના લહેંગા અગર જો તમને આ ટાઈપના મતલબ કલર કોન્સેપ્ટ પસંદ હોય તો એમાં પણ તમે સિલેક્શન કરી શકો છો. સિંગલ પીસ પણ અવેલેબલ થઈ જવાનું છે cash on delivery through. Functions હોય એટલે આપણી પાસે રેડ કલર છે, મેરૂન કલર છે, પિંક કલર છે, પછી રાની કલરમાં પણ બે થી ત્રણ અલગ અલગ શેડ આવે છે. ઇવન આપણી પાસે જે છે ગ્રીન કલર છે, યલો કલર છે, આ કલર જે છે સૌથી વધારે ડિમાન્ડેડ હોય છે. મતલબ ફંક્શન્સમાં આપણે આ ટાઈપના કલર કોમ્બિનેશન્સ પહેરવાનું પ્રિફર કરીએ છીએ. અને જો તમારે પણ આ ટાઈપના સિમ્પલ કોન્સેપ્ટ જોઈતા હોય તો આપણી પાસે બહુ બધી વેરાયટીઝ છે, જેમાં તમને અહીંયા જર્કન ડાયમંડ્સ અને સાથે સાથે સિરોસ્કી ડાયમંડ્સનું કામ મળી જશે અને સાથે સાથે થ્રેડ વર્કથી હેવી એમ્બ્રોઇડરી લુક જે છે એ તમને અવેલેબલ થઈ જવાનું છે. જો તમને ડબલ કલર કોન્સેપ્ટ ગમતા હોય તો એમાં પણ આપણી પાસે આ ટાઈપના અલગ અલગ વેરાયટીઝ જોવા માટે મળી જાય છે. એમ્બ્રોઇડરી વર્ક તો છે જ, પણ સાથે સાથે જે છે ડાયમંડ વર્કનું પણ બહુ ફાઇન કોમ્બિનેશન તમને જોવા મળી જાય છે. ઓવરલુક જોઈ શકો છો કે જેમાં તમને બોર્ડર પણ જે છે હેવી લુકમાં તમને મળી જશે. તો આ ટાઈપના આર્ટિકલ્સ તમે સાઇડર માટે પણ યુઝ કરી શકો છો, બ્રાઇડલ માટે પણ યુઝ કરી શકો છો. સેમી બ્રાઇડલ કોન્સેપ્ટમાં પણ આ ટાઈપના ડિઝાઇન્સ જે છે આજકાલ વધારે ટ્રેન્ડમાં છે. જે પણ લહેંગા બતાવી રહી છું એ લહેંગામાંથી પણ તમને કોઈ સિલેક્શન કરવું હોય, સ્ક્રીનશોટ લઈ આપણા ટીમ એક્ઝિક્યુટિવને શેર કરી દેશો તો વિડીયો કોલની ફેસિલિટી થ્રુ તમે પાછા આ લહેંગા જોઈ શકો છો. આજે હું સ્પેશિયલી તમને બ્રાઇડલ કોન્સેપ્ટ જ બતાવી રહી છું. અપકમિંગ સિઝન જે છે પાછી વેડિંગ સિઝન સ્ટાર્ટ થાય છે અને વેડિંગ સિઝનમાં જે છે આ ટાઈપના આર્ટિકલ્સ બહુ બધા લોકો પરચેસ કરે છે. જો તમારે single piece, again single piece purchase કરવું હોય તો તમારે અહીંયાથી જે છે પાંચ હજારથી ઉપરની રેન્જ સિલેક્ટ કરવાની થશે. કેશ ઓન ડિલિવરી તો જ તમને અવેલેબલ થશે. જો પાંચ હજારથી અંદરની રેન્જ તમે સિલેક્ટ કરશો તો એડવાન્સ પેમેન્ટ જે છે એ તમારે કરવાનું રહેશે. આ ટાઈપના આર્ટિકલ્સ જે છે તમે ઘરે બેસીને પણ સિલેક્ટ કરી શકો છો, જોઈ શકો છો અને cash on delivery through order કરી અને મંગાવી શકો છો. લહેંગાની વાત આવે તો ઈશિતા હાઉસ જેવા લહેંગા તમને ક્યાંય પણ નથી મળવાના. સુરતનું સૌથી મોટું ફેક્ટરી આઉટલેટ તો છે જ, પણ જે રેટ્સ તમને પ્રોવાઈડ કરે છે એ પણ ડિરેક્ટ મેન્યુફેક્ચર રેટ્સમાં તમને આર્ટિકલ્સ પ્રોવાઈડ કરે છે. આ ટાઈપના આર્ટિકલ્સ જે છે બારે રિટેલ સ્ટોરમાં તમે જોવા માટે જશો તો કમસે કમ તમને જે છે પે કરવા પડશે ચાલીસથી પિસ્તાલીસ હજાર, પચાસ હજાર. પણ તમને ઈશિતા હાઉસ જે છે આ ટાઈપના લહેંગા બહુ જ સસ્તા રેટમાં આપે છે, કારણ કે આ ફેક્ટરી આઉટલેટ છે એટલા માટે ફેક્ટરી રેટમાં આ ટાઈપના લહેંગા મળી જાય છે. જો તમારે પણ બ્રાઇડલ કોન્સેપ્ટના લહેંગા જોવા હોય, સાઇડર કોન્સેપ્ટના લહેંગા જોવા હોય, પાર્ટીવેર કોન્સેપ્ટના આર્ટિકલ્સ જોવા હોય, બધી જ ટાઈપની વેરાયટીઝ તમને હંડ્રેડ પર્સન્ટ ગેરંટેડ ફેબ્રિકની સાથે જે છે તમને મળી જવાની છે. અને જો તમને લાઇટ કલર, પેસ્ટલ કલર્સ કે પછી પાનેતર સ્ટાઇલ પાનેતર સ્ટાઇલના પણ જે કલેક્શન આવતા હોય છે લહેંગામાં, જો એવું પણ તમે કંઈક ફાઇન્ડ આઉટ કરી રહ્યા છો તો ડેફિનેટલી અહીંયા ચેકઆઉટ કરી શકો છો. આપણી પાસે એકથી માંડીને એક આર્ટિકલ્સ જે છે એ તમને જોવા માટે મળશે અને હંડ્રેડ પર્સન્ટ ગેરંટી આપું છું કે આપણે ત્યાં જેવા કલેક્શન છે એવા કલેક્શન તમને બીજે કશે પણ નથી મળવાના. આ ટાઈપના કલેક્શન જે છે એ મોસ્ટલી જેવા પણ નવા, મતલબ જે પણ નવા એડિશન આવે છે, નવા આર્ટિકલ્સ એડ ઓન થાય છે, તો હું વિડીયોઝના થ્રુ જે છે તમને બધા જ કલેક્શન શો કરતી હોઉં છું. સો મેક શ્યોર કે તમે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો અને આપણી પાસે જેટલી પણ વેરાયટીઝ હોય છે, હા, એના અપડેટ માટે ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી લેજો, જેથી કરીને નવા કલેક્શનના અપડેટ રીલ્સ થ્રુ અને લાઈવના થ્રુ પણ તમને અહીંયા અપડેટ મળતા રહે. ઈશિતા હાઉસ મેન્યુફેક્ચર કરીને આપણી મેઇન ચેનલ છે, એને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. જેમ કે મેં તમને જણાવ્યું છે, તમે બિઝનેસ પર્પઝથી પણ અહીંયા આપણી સાથે જોડાઈ શકો છો અને સિંગલ પીસ લહેંગામાં પણ તમને જો રિક્વાયરમેન્ટ હોય તો એ પણ તમે અહીંયાથી ચેકઆઉટ કરી શકો છો. આજનું કલેક્શન તો મેં તમને બતાવ્યું છે, તમને કેવું લાગ્યું છે કમેન્ટ કરી અને ખાસ જણાવજો. કોઈ પણ જાતના સજેશન્સ હોય તો એ પણ તમે અમને કમેન્ટ કરી અને શેર કરી શકો છો. બાકી આપણે મળશું આગળની વિડીયોમાં કંઈક નવા કલેક્શનની સાથે, ત્યાં સુધી ધન્યવાદ.